સૂર્યનારાયણથી કરવી. આ હવારના પોરમાં નાહી ધોઈને પછી સૂર્યને લોટો પાણી ચડાવવાનો રિવાજ કેમ? આ પરંપરા સનાતન ધર્મમાં કેમ? કે તમે સૂર્યનારાયણ પ્રત્યે કૃતજ્ઞ ભાવથી જ્યારે બહાર નીકળી સૂર્યના પ્રકાશમાં ઊભા રહી અને લોટો પાણી ચડાવો છો અને સૂર્યનારાયણ એનો તડકો તમે લો છો તમારા શરીર ઉપર, સૂર્યનારાયણને પ્રણામ કરો છો. નમઃ સવિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિ નાશ હેતવે ત્રયીમયાય ત્રિગુણાત્મધારિણે વિરંચી નારાયણ શંકરાત્મને આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. ત્યારે સૂર્યના સવારના કોમળ કિરણો, સવારનો કોમળ તડકો તમારા શરીર ઉપર આવે અને એ તમને આરોગ્ય દેનારો છે. પણ સવારનો તડકો લેવો જોઈએ અને એ તડકો જો ન લઈએ, એ સનલાઇટ સીધી શરીર ઉપર ના, શરીરની ચામડીને સનલાઇટની જરૂર છે અને શરીરની તમારી ચામડીને મૂનલાઇટની જરૂર છે. પૂર્ણિમાના રાત્રિએ ચંદ્રમાના કિરણો શરીર ઉપર ઝીલવા જોઈએ. શરદ પૂર્ણિમામાં રાસ શું કામ? કે પૂર્ણિમા, એમાં શરદ પૂર્ણિમા અને રાતના રાસ થાય, બપોરે અઢી વાગે નહીં, રાતના ચંદ્રમાની હાજરીમાં. અને અધિકાંશ શરીર જેટલું બને એટલું તમે આમ ખુલ્લું રાખી અને એ શરીર ઉપર જો તમે ચંદ્રમાના કિરણો પડવા દો, પૂર્ણિમાના ચંદ્રના, એનાથી જે ગ્લો આવશે ને સ્કિનમાં, એ ઓલા થપેડા કરવાથી નહીં આવે. સૂર્ય અને ચંદ્ર આ બંને ફોર્સ, આ બંને શક્તિ એવી છે જે સમગ્ર સૃષ્ટિને ચલાવનારી છે. અને એટલા માટે આપણે ત્યાં સૂર્યવંશ અને ચંદ્રવંશ એ બંનેની કથા. સૂર્યવંશમાં ભગવાન રામ પ્રગટ થયા, ચંદ્રવંશમાં ભગવાન કૃષ્ણ પ્રગટ થયા. માટે રામ અને કૃષ્ણ એના વગરનું આપણું જીવન તમે કલ્પી શકો છો? કોઈ પણ તમે સનાતન મંદિર જુઓ, એમાં રામ કૃષ્ણ હોય. રામ અને કૃષ્ણ એ અભિન્ન અંગ છે. સૂર્યથી વિકાસ અને ચંદ્રથી પોષણ, આ વિજ્ઞાન છે સાહેબ, આ સનાતનનું સાયન્સ છે.
સૂર્ય થકી વિકાસ સંભવ છે. दिन में पेड़ पौधे वनस्पति का जो विकास होता है वो सूर्य के चलते होता है। रात्रि में चंद्रमा के प्रकाश के चलते उस वनस्पति में पोषण की शक्ति आती है। ન્યુટ્રિશનલ એની જે વેલ્યુ છે ને એ ચંદ્રમાને કારણે આવે છે, અને જે વિકાસ થાય છે, જે વધે છે, એ સૂર્યને કારણે વધે છે. એટલે સૂર્યવંશ અને ચંદ્રવંશ. આમ પણ નર અને માદા, પુરુષ અને સ્ત્રી, યિન અને યાંગ, આ બે શક્તિ. તો એમાં પુરુષના ઉપર સૂર્યનો પ્રભાવ અને સ્ત્રી ઉપર ચંદ્રનો પ્રભાવ. એટલે સ્ત્રીને સુંદર હોય તો ચંદ્રમુખી કહેવાય. હા, એનું કનેક્શન ચંદ્રમા સાથે છે. અને પુરુષ લગભગ ધગધગતો હોય છે. આમ જો કે સૂર્યમુખો એને કોઈ નથી કહેતા, પણ હોય છે ધગધગતો ઘણીવાર, ગરમ બહુ હોય. એટલે પુરુષ સૂર્ય પ્રકૃતિ પ્રધાન છે અને સૂર્યનારાયણ એ બુદ્ધિને પ્રકાશિત કરનારા દેવ છે. એટલા માટે ગાયત્રી મંત્રમાં તત્સવિતુઃ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. નઃ એટલે અમારી, ધિયઃ એટલે બુદ્ધિને, પ્રચોદયાત જે પ્રકાશિત કરે છે, પ્રેરિત કરે છે, ઇન્સ્પાયર કરે છે, એનલાઇટન, બુદ્ધિનો દીવો એનાથી પ્રકાશે છે સૂર્યનારાયણ. તો સૂર્યનો સંબંધ બુદ્ધિ સાથે, એટલે સૂર્ય પ્રકૃતિ પ્રધાન પુરુષો હોય છે, એટલે પુરુષો બુદ્ધિથી બહુ જીવે. અને ચંદ્ર પ્રકૃતિ પ્રધાન સ્ત્રીઓ હોય છે. ચંદ્રમા મનના દેવ છે, મનના દેવ ચંદ્રમા છે. અને મન એટલે ઇમોશન્સ, લાગણીઓ, બુદ્ધિ એટલે થોટ્સ એન્ડ લોજિક. એના દેવ સૂર્ય છે. આ બંને વસ્તુ માણસની પાસે છે, મન અને બુદ્ધિ, થોટ્સ એન્ડ ઇમોશન્સ.